હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતનું પ્રકરણ નંબર 2 જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા ધોરણ 10ના અન્ય વિષયોના પણ વિડીયો નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આજે આપણે જોવાના છે યદ ભવિષ્યો વિનશ્યતિ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન છે એ સ્વાધ્યાય સોલ્યુશન સરસ મજાનું જોવાના છે. તો ખાસ ચેનલમાં મેં કીધું એ પ્રમાણે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે એની અંદર તો અધોલિખિતેભ્ય વિકલ્પભ્યે સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો ધીવરાણામ વચનમ કીદર્શમ આસીત, તો એમાં આવશે કુલી શોપમમ. શું આવશે? કુલી શોપમમ. અન્યમ જલાશયમ ગંતુમ કહ મત્સ્ય નિશ્ચયમ કરોતિ, તો અનાગત વિધાતા. ધીવરે ઉત્તકમ અદ્ય અસ્માકમ મૃતિઃ, તો સંજાતા. અનાગત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંતઃ. પ્રત્યુત્પન્નમતિ પ્રાહ ભવિષ્યદર્થે પ્રમાણાભાવત કુત્ર મયા, તો ગંતવ્યમ. અનાગત વિધાતા પ્રાહ અત્ર ક્ષણમતિ અવસ્થાતુમ ન યુક્તમ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો તમને પ્રાપ્ત થશે. આ ઉપરાંત આ ક્યાંથી મળશે? તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી જનરેટ કરવાનો, એટલે પેડ કોર્સમાં તમને ખાસ ગણિત વિજ્ઞાન જે નબળું છે એના નવા અભ્યાસક્રમ પ્રમાણેના સંપૂર્ણ વિડીયો મળી જશે. 9-10ના એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષયમાં જવાનું એટલે તમને પાઠ વાઇઝ વિડીયો મળશે. અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે.
એક વાક્ય સંસ્કૃત ભાષાયામ ઉત્તર, એટલે કે તમારે એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં ઉત્તર લખવાનો છે. જલાશયે કે ત્રય મત્સ્યા વસંતિ સ્મ? તો જલાશયે અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ, યદ ભવિષ્ય ચેતિ ત્રય મત્સ્યા વસંતિ સ્મ. ઉપરેધ્યુ ધીવરે જલાશયે કિમ ક્ષિપતમ? તો ઉપરેધુ ધીવરે જલાશયે જાલમ ક્ષિપ્રતમ. કો દો મત્સ્યો જલાશયે એવ સ્થિતો? તો પ્રત્યુત્પન્નમતિઃ યદ ભવિષ્યઃ ચ ઇતિ દૌ મત્સ્યો જલાશયે એવ સ્થિતો. જાલાત અપસારિતઃ પ્રત્યુત્પન્નમતિઃ કીદૃશમ નીરમ પ્રવિષ્ટઃ? તો જાલાત અપસારિતઃ પ્રત્યુત્પન્નમતિઃ ગંભીરમ નીરમ પ્રવિષ્ટઃ. ક મત્સ્ય ધીવરે વ્યાપાદિતઃ? તો યદ ભવિષ્યનામા મત્સ્ય ધીવરે વ્યાપાદિતઃ. પ્રશ્ન 3, અધોલિખિતાનામ કૃદંતાનામ પ્રકારમ લિખત. તમારા કૃદંતનો પ્રકાર લખવાનો છે. સંજાતા તો ત પ્રત્યયંત કર્મણિ ભૂતકાલ વાચકમ ધાતુ સાધિતમ કૃદંત વિશેષણમ. આગળ અનુષ્ઠેયમ તો વિદ્યર્થ કર્મણિ ધાતુ સાધિતમ કૃદંત વિશેષણમ. સમાકરણ્ય પૂર્વકાલ વાચકમ ધાતુ સાધિતમ લ્યબંતમ અવ્યયમ અથવા સંબંધક ભૂતકૃદંતમ. વૃદ્ધઃ વૃદ્ધઃ તો કર્મણિ ભૂતકાલ વાચકમ સાધુ ધાતુ સાધિતમ વિશેષણમ કૃદંતમ. અવસ્થાતુમ હેત્વર્થકમ ધાતુ સાધિતમ તુમંતમ અવયવમ. આવી આગળ ગંતવ્યમ વિદ્યર્થ કર્મણિ ધાતુ સાધિતમ કૃદંતમ વિશેષણમ. આગળ જોઈએ સમાસ પ્રકારમ લિખત. જલાશયાંતરમ કર્મધાર્ય સમાસ, બહુમત્સ્ય બહુવ્રીહી સમાસ, ધીવરાલાપઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ, પ્રત્યુત્પન્નમતિઃ બહુવ્રીહી સમાસ, પ્રમાણાભાવતઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. સંધિ વિચ્છેદકમ કુરુતઃ. યદ ભવિષ્યઃ શ્વેતિઃ તો યદ ભવિષ્યઃ ચ ઇતિ, યદ ભવિષ્યઃ વત્તા ચ વત્તા ઇતિ. શ્રુતોન્યમ શ્રુતઃ વત્તા અયમ. પ્રત્યુત્પન્નમતિ તથા તો પ્રત્યુત્પન્નમતિઃ વત્તા તથા.
રેખાંકિતાનામ પદાનામ સ્થાને પ્રકોષ્ઠાતામ ઉચિતમ પદમ ચિત્વામ પ્રશ્નવાક્યમ રચયત. પ્રશ્નવાક્ય તમારે તૈયાર કરવાનું છે આપેલા કૌંસમાં આપેલા શબ્દને આધારે. બહુ મત્સ્ય અયમ હદઃ, તો કીદર્શ અયમ હદઃ? અસ્માભિ રાત્રો એવમ સમીપમ શરઃ ગંતવ્યમ, તો રાત્રો એવમને આધારે અસ્માભિ કદા સમીપમ શરઃ ગંતવ્યમ. અનાગત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંતઃ, તો અનાગત વિધાતા કેન સહ નિષ્ક્રાંતઃ? પ્રત્યુત્પન્નમતિઃ જાલાતઃ અપસારિતઃ, તો પ્રત્યુત્પન્નમતિઃ કસ્માત અપસારિતઃ? ધીવરે યદ ભવિષ્યઃ વ્યાપાદિતઃ, તો ધીવરે કહ વ્યાપાદિતઃ? સાતમું, કથાયા ક્રમાનુસારેણ વાક્યાની લિખત, એટલે કે કથાનું ક્રમ અનુસાર તમારે વાક્યને લખવાના છે. તો અહીંયા 6 વાક્ય આપ્યા છે, એમાંથી તમારે લખવાનું છે. પેલો આવશે શ્વ અત્ર આગમ્ય મત્સ્ય કુર્માદ્યો વ્યાપાદ ઇત વ્યાહ, એટલે આ પેલું થશે. બીજું, અહમ તાવ જલા શયાંતરમ ગચ્છામિ. ત્રીજું થશે પ્રમાણાભાવત કુત્ર મયા ગંતવ્યમ. ચોથું થશે પિતૃપૈતા મહિકસ્ય જલાશસ્ય ત્યાગઃ ન યુજ્યન્તે. પાંચમું થશે ધીવરે જલાશયે જાલમ ક્ષિપ્તમ. અને છઠ્ઠું થશે યદ ભવિષ્ય ધીવરે પ્રાપ્તમ વ્યાપાદિતઃ ચ. આગળ જોઈએ, માતૃભાષા એમ ઉત્તરત, એટલે કે માતૃભાષામાં જવાબ લખવાના છે. સરોવર જોઈને માછીમારોએ શો વિચાર કર્યો? તો સરોવર જોઈને માછીમારોએ વિચાર્યું, વાહ, આ સરોવર તો ઘણા માછલાઓ વાળું છે, ક્યારેય આવું સરોવર આપણે જોયું ન હતું. તો આજે આહારની સારી વ્યવસ્થા થઈ ગઈ. આવતીકાલે અહીં આવીને માછલા, કાચબા વગેરેને જરૂર મારી નાખીશું. બીજું, માછીમારોનું વચન સાંભળીને માછલાઓએ પરસ્પર શું કહ્યું? તો માછીમારોનું વજ્ર જેવું કઠોર વચન સાંભળીને માછલાઓએ પરસ્પર કહ્યું કે માછીમારોની આ વાતચીત સાંભળી હવે આપણે શું કરવું? ત્રીજું, અનાગત વિધાતાએ પોતાનો કયો મત દર્શાવ્યો? અનાગત વિધાતાએ પોતાના મત દર્શાવતા કહ્યું, ખરેખર સવારના સમયે માછીમારો અહીં આવીને માછલાઓનો વિનાશ કરશે. હવે અહીં ક્ષણવાર પણ રહેવું યોગ્ય નથી. આપણે રાત્રે જ કોઈ નજીકના સરોવરમાં જવું જોઈએ. હું બીજા જળાશયમાં જાઉં છું. પ્રત્યુત્પન્નમતીએ અન્ય જળાશયમાં જવાનું કેમ માંડી વાળ્યું? તો પ્રત્યુત્પન્નમતીએ કહે છે કે ભવિષ્ય માટે પ્રમાણોના અભાવથી મારે ક્યાં જવું? આવી પડેલી પરિસ્થિતિમાં કરવા યોગ્ય હોય તે કરવું જોઈએ. કહેવાયું છે કે આવી પડેલી આફતનો જે નિવેડો લાવે છે તે માણસ જ બુદ્ધિમાન છે. આવું વિચારીને તેણે અન્ય જળાશયમાં જવાનું માંડી વાળ્યું.
સરોવર છોડવા અંગે યદ ભવિષ્ય શું માને છે? તો સરોવર છોડવા અંગે યદ ભવિષ્ય કહે છે, ફક્ત માછીમારોની વાત સાંભળીને બાપ દાદાના વખતનું જળાશય છોડી દેવું યોગ્ય નથી. જો આયુષ્ય પૂરું થયું હશે તો બીજે ગયેલાઓનું મૃત્યુ પણ થવાનું જ છે. કહેવાયું છે કે જે ન થવાનું હોય તે નહીં થાય, જો થનાર છે તો તે બદલાશે નહીં. આમ ચિંતારૂપી વિષનો નાશ કરનાર આ ઔષધનું સેવન તમે કેમ કરતા નથી? છઠ્ઠું, આ વાર્તામાંથી તમને કયો બોધ મળે છે? તો આ વાર્તામાંથી આ બોધ મળે છે કે જે આવ્યું નથી તેની અટકળ કરનારો અને જેની બુદ્ધિ ત્વરિત નિર્ણય લેનારી છે તે બંને સુખપૂર્વક જીવન જીવે છે. પરંતુ જે વ્યક્તિ ભવિષ્યમાં થનાર છે તે ભલે થાય એવી વિચારધારાવાળો આળસુ અને નિરુદ્યમી છે તેનો વિનાશ થાય છે. ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓનો ઉપાય માણસે અગાઉથી વિચારવો જોઈએ અને મુશ્કેલી આવી પડે ત્યારે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને તેમાંથી માર્ગ શોધવો જોઈએ. માત્ર નસીબને આધારે બેસી રહેનાર આળસુ અને નિરુદ્યમીની દશા યદ ભવિષ્ય નામના માછલા જેવી થાય છે. પાત્રે સહ યથાસ્વમ ઉક્તિમ સંયોજત, એટલે કે તમારે અહીં યોગ્ય પાત્રો સાથે અનુરૂપ ઉક્તિ જોડવાની છે. ધીવરાહ, તો એમાં શું આવશે? અહો બહુ મત્સ્યોમ યદ. અનાગત વિધાતા, તન્ન યુક્તમ સાંપ્રતમ ક્ષણમતિ યત્ર અવસ્થાતુમ. યદ ભવિષ્ય, તો યદ ભાવિ ન તદભાવી. પ્રત્યુત્પન્નમતિઃ, તો એમાં આવશે તદુત્પન્ને યથા કાર્યમ તદુન સ્થેયમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાનું સોલ્યુશન જોયું. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.